છે ને આ ત્રણ અમારા મેડમો છે અહીંયા, આ ત્રણ મેડમો છે. આ અમને અહીંયા ખોટે ખોટો ઝુડિયોમાં લઈને આવ્યા છે ને અત્યારે જો આ બધા બહાર બેઠા છે ને બહાર, એ રીતે જ અમે બધા અહીંયા બેઠા છે. આ ત્રણે જો આ અમે ત્રણ ફ્રેન્ડ.
અમારે જાવું તો સિટીમાં, અમને લઈને આવ્યા.
હું હતો લ્યો આવી ગયો. આ ત્રણે જવાનું તું સિટીમાં
જાવું તો સિટીમાં લઈને બેહાર અહીંયા ઝુડિયો બેહી જાવ, સરસ છે સરસ છે કરીને.
આવું જ આ છે ને આવી રીતે જ અમારે એરિયા કરે છે આ ત્રણે.
કરવું જ પડે ને, તો જ તમે લઈ જાઓ.
નકર કે લઈ ન જાવ.
આ નેટ ખોટું બોલે અને ખોટું બોલે ને અમને ત્રણેયને રખડાવ્યા કરે છે.
હા, અહીંયા બોલ.
આ મેડમ ઓછું બોલે છે, ખાલી દાંત કાઢ્યા કરે.
એને દાંત જ આવ્યા નકરા.
એને શું છે કે બહુ જાજી ખબર ન હોય. આ બે પ્લાનિંગમાં છે ને આ બે હોય અને આ ભાઈ અને હું, અમે ખાલી ત્રણે હારે જવા વાળા હોય.
એને હારે જવાનું હોય.
ચાર કયો, બે નું પ્લાનિંગ ને ચાર જવા વાળા કયો.
અને હા, ચાર જવા વાળા. આમ તો આ મેડમ તો ખાલી હારે હોય, ખાલી નામમાં સડી ગયા છે, બાકી આ પ્લાનિંગ આ બેનું જ હોય આનું.
ખાલી અમારું બેનું જ કામ આવે, ફરે અમારા બધા.
પ્લાનિંગ બેનું જ હોય, હારે બધા આવશે, બધાય બધા મજા લે. પ્લાનમાં બે જ હોય કા દયા?
પ્લાનિંગ તો આ બે જ કરે છે.
હા,
અમે આ ચારે અમે હારે જવા વાળા, એક કોઈને ખબર ન હોય અમને.
પણ દયા મજા આવે કે નહીં આમ જવાની હારે?
મજા જ આવે ને,
જો આમ જો આમ રાખ, અહીંયા રાખ.
પ્લાન ભલે અમે કરવું પણ મજા જ આવે ને. મજા આવે ને દયા?
મજા જ આવે ને.
તો ક્યારેક બોલતી હોય તો તું પછી અમે બે આંખે થાય છે ખોટે ખોટી.
પણ આંખે મોટા ઉપાડે તમે બે પ્લાનિંગ કરો છો તો પછી
આંખે એટલે આંખ તો બહુ જોયો.
આંખે ભલે થાય પણ આપણે જવાનું ઈ જવાનું, મજા જ આવે. આપણે ખર્ચો ક્યાં કરવો છે? બસ બેહવાનું, મોજ લેવાની,
ખર્ચો નથી કરો પણ ખર્ચામાં અમને ઉતારો છો ને.
એ તો ઉતરવું પડે.
કાંઈ નહીં કરવાનું, બેહવાનું જ આપણે અહીંયા.
બે આવવાનું હોય ને આગળ કંઈક ને કંઈક કેવો આ લઈ આવવાનું, ફલાણું લઈ આવવાનું, ઢીકડું લઈ આવવાનું.
આજ નહીં કે આજ તો જોડે જ બધું લઈને છે.
આજે પૂરી ખાઈ દે.
તો ખાઈને આવ્યા છો તોય આગળ મગાવશો. અહીંયા 12 વાગશે એટલે એ તો 11 વાગ્યા છે.
કાંઈ નહીં, થોડુંક થોડુંક ખાઈ લેવું, બીજું
આવી ગયા ને આગળ એટલે 500 હજારમાં હું આગળ 500 હજારમાં નાખી દેવો અમને ખાલી.
તમારી ઈચ્છા હોય તો ખવડાવજો.
હાચી વાત.
અને મસ્ત મજાની જો આ લોકેશન વાળી જગ્યા છે ને, જવાનું તું સિટીમાં અને છેલ્લે પ્લાનિંગ ફરી ગયો છે આવવા ટાઈમે. અને અહીંયા ઝુડિયો મોટા વરાછા બન્યું છે ને ત્યાં બેસાડી દીધા છે અમને.
આ અલ્પેશ કેમ કઈ બોલતા નથી?
હા, માવો છે અંદર મોઢામાં.
હા, થૂકી આવો માવો પછી બોલો. હા, કઈક બોલો બોલો.
માવો હોય ને એટલે
તમે કોઈ દી કહેતા જ નથી, બહુ મજા લ્યો છો. આ જો અંકિત મને કેવા કે તમે પ્લાન કરો ને આવું કરો, તમે ક્યારેક કહેતા હોય તો.
પણ અહીંયા શું કે એ બિચારો, આ એક જ કહેવા વાળી હોય, જે હોય એ કહી દે, પછી એને ક્યાં કાંઈ બોલવાનો વારો જ આવે છે. લ્યો, આ હવારનું પ્લાનિંગ તમારું ને તમારે બેયનું થઈ જાય છે. આ બિચારીને ખબર ન હોય, હાંજે ઘરવાળો કહે તો ખબર પડે કે અમારે આમ જવાનું છે.
આવે બિચારાને આવે તો ઈ કે.
એમ કે ભાઈ હાલો ચાલુ ગાડી, આ ભાઈ એમ કે બે જ આ ગાડીમાં આમ જવાનું, તે આ મેડમ બે જાય પાછળ.
ઈ ભાઈ એમ
પ્લાનિંગ તો આ બેનું જ હોય, અમારે બેયને તો ખાલી ગાડી લઈને હારે જ જવાનું હોય.
ઈ શીખી જાય ધીમે ધીમે,
કેમ ભાઈ?
અમે ડ્રાઈવર હા.
હા, બાકી બધું પ્લાનિંગ આ બે જ કરે છે અમારે.
ઈ શીખી જાય દયા, એ દયા શીખી જાય. આ દયા
કેદી શીખવાડશો તમે એને?
પણ એ કઈક હારે રહી શીખવાડ્યું ને.
કાલે અમારે ઘરે.
કાલ તમે બે છે ને, તમે બે મીટિંગ કરો ને ત્રીજી, અને આને બોલાવી લ્યો અને એને શીખવાડો.
કાલે કાલે.